મુંદરા ખાતે આત્મનિર્ભર ભારત સંકલ્પ અભિયાન અંતર્ગત સ્વાદેશી દિવાળી મેળાનું આયોજન કરાયું. ભારતના આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના હર ઘર સ્વદેશી, ઘર ઘર સ્વદેશીના પવિત્ર આહવાનને સહકાર આપતા તારીખ સોળ ઓક્ટોબર બે હજાર પચીસના રોજ મુંદ્રા બારોઈ નગરપાલિકા, મુંદ્રા શહેર ભાજપ, મુંદ્રા શહેર યુવા ભાજપ તથા નવજીવન સંસ્થા દ્વારા મુંદ્રાની ધરતી પર સૌ પ્રથમવાર સ્વદેશી દિવાળી મેળાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું. આ અનોખા મેળામાં લગભગ ત્રીસ જેટલા સ્થાનિક વ્યવસાયિકોએ ઉત્સાહપૂર્વક સ્ટોલ રાખી સ્વદેશી ઉત્પાદન, મહિલા શક્તિ અને આત્મનિર્ભર વિચારધારાને મજબૂત બનાવી તેમજ વોકલ ફોર લોકલને જીવંત કરી બતાવ્યું. કાર્યક્રમનું ઉદ્ઘાટન મુંદ્રા બારોઈ નગરપાલિકાના પ્રમુખ રચનાબેન જોશીના હસ્તે વિધિવત રીતે કરવામાં આવ્યું. આ પ્રસંગે મુંદ્રા શહેર ભાજપ પ્રમુખ અરવિંદભાઈ પટેલ, કાર્યક્રમના કચ્છ જિલ્લાના સહ ઇન્ચાર્જ પ્રણવભાઈ જોશી, મહામંત્રી હિરેનભાઈ સાવલા, કિશોરસિંહ પરમાર, ડાયાલાલભાઈ આહિર, ભોજરાજભાઈ ગઢવી, શક્તિસિંહ રાઠોડ, દિલીપભાઈ ગોર, પ્રકાશભાઈ ઠક્કર, પ્રકાશભાઈ પાટીદાર, ખેંગારભાઈ ગઢવી, કુલદીપભાઈ ધુઆ, ઉર્મિલાબેન પટેલ, પ્રણવભાઈ શાહ, દેવેન્દ્રભાઈ યાજ્ઞિક, અમિતભાઈ સોરઠિયા, ડાહ્યાલાલભાઈ ગોહિલ, કિશોરસિંહ ચુડાસમા, ચાગબાઈ ફફલ, યુવા મોરચાના સાગર મોતા, કિશન ચૌહાણ સહિતના વિશિષ્ટ મહેમાનો ઉપસ્થિત રહ્યા હતા. શ્રી રચનાબેન જોશી તથા શ્રી અરવિંદભાઈ પટેલે પ્રાસંગિક ઉદ્બોધન કરતી વખતે સ્વદેશી વિચારધારાનું મહત્વ, મહિલા ઉદ્યોગ સાહસિકોની ભૂમિકા અને સ્થાનિક વ્યવસાયોને મજબૂત કરવાની જરૂરિયાત પર સુંદર રીતે પ્રકાશ પાડ્યો. મુંદ્રા શહેર યુવા ભાજપના પ્રમુખ કરણભાઈ મહેતા દ્વારા સૌ મહેમાનોનું શાબ્દિક સ્વાગત કરવામાં આવ્યું. સમગ્ર કાર્યક્રમનું સંચાલન નવજીવન સંસ્થાના ટ્રસ્ટી હિમાની પટેલ દ્વારા કરવામાં આવ્યું. સ્વદેશી દિવાળી મેળા દરમિયાન નાગરિકોએ ઉત્સાહપૂર્વક વિવિધ સ્વદેશી ઉત્પાદનોની ખરીદી કરીને માત્ર સ્થાનિક ઉદ્યોગ સાહસિકોને પ્રોત્સાહન જ આપ્યું નહીં, પણ એક સશક્ત સંદેશ પણ આપ્યો કે જ્યારે સમાજ એકમત થાય ત્યારે સ્વદેશી માત્ર વિચાર નહીં, એક શક્તિશાળી આંદોલન બની શકે.
આ મેળાએ સાબિત કરી બતાવ્યું કે સ્વદેશી અપનાવવું એ ફક્ત ખરીદી નહીં, પરંતુ સંસ્કૃતિ, આત્મનિર્ભરતા અને રાષ્ટ્રીય ગૌરવને જીવનમાં ઉતારવા જેવો સંકલ્પ છે. મુંદ્રાની ધરતી પરથી ઉઠેલ આ સ્વદેશી પહેલ સ્થાનિકથી રાષ્ટ્રીય સ્તરે પ્રેરણાનો પ્રકાશ સ્તંભ બનશે અને હર ઘર સ્વદેશીના સપનાને સાકાર બનાવવાની દિશામાં એક અવિસ્મરણીય પાયો પુરવાર થશે, જે ભવિષ્યમાં આત્મનિર્ભર ભારત તરફ એક સશક્ત પગલું સાબિત થશે. શિરાજ મલેક સાથે કાસમ ખલીફા, News eleven Gujarat, Mundra, Kutch.
Ranjitsinh Dhanubha Jadeja છે. અમે સેવા ભારતી તરફથી અહીંયા આ સ્ટોલ લગાડ્યો છે, જે અત્યારે દિવાળી નિમિત્તે આ સ્વદેશી મેળો હાલે છે, એનામાં અમે સ્ટોલ લગાડ્યો છે. અને આ આત્મનિર્ભર જે ભારત તરફ જાય છે, એના માટે આ બધો અમે તૈયાર, બહેનો દ્વારા તૈયાર કરેલો સામાન વેચીએ છીએ અહીંયા અમે. આ મેળાથી લોકલ જે પૈસો છે, આપણા બેગનો, આપણા જેબનો પૈસો આપણા કને જ રહી જશે.
મારું નામ સોનમ કસ્તુરિયા છે અને આજે મુંદ્રામાં સ્વદેશી દિવાળી મેળો જે યોજાયેલો છે, એનામાં મેં હેન્ડમેડ વસ્તુઓ રાખેલી છે, જેમાં ગોપાલજીના વાઘા છે, તોરણ છે અને વોલ હેંગિંગ્સ છે અને પૂજા પ્લેટર્સ છે. લોકલ્સને તો ફાયદો રહેશે જ, કારણ કે લોકલની એ લોકોની જે આર્ટિસ્ટ છે, જે લોકો, એ લોકોને પ્રોત્સાહન મળશે, એ લોકોને એક સ્ટેજ મળશે, પ્લેટફોર્મ મળશે પોતાનો આર્ટ બતાવવા માટેનો. તો એ બહુ જ સારું એક વ્યવસ્થા છે કે આવી રીતે મેળાઓ જો યોજાતા હોય તો બધાને સારી એવી તક મળી રહે.
મારું નામ પટેલ હિમાની છે અને હું નવજીવન સંસ્થાની ટ્રસ્ટી છું. આ વખતે સૌપ્રથમવાર આપણે મુન્દ્રાની ધરતી પર સ્વદેશી મેળાનું આયોજન કર્યું છે અને એમાં આયોજકમાં મુન્દ્રા બારોઈ નગરપાલિકા, મુન્દ્રા શહેર ભાજપ, મુન્દ્રા શહેર યુવા ભાજપ અને નવજીવન સંસ્થાથી આ સૌ મેળાનું આયોજન થયું છે. અને ખાસ કરીને તો આપણો મેઇન હેતુ એ છે કે મુન્દ્રાની જે બહેનો પોતાની હાથ વણાટી વસ્તુ બનાવે છે એ મુન્દ્રામાં જ વેચાય, વેપારીઓ ઓનલાઈન ખરીદવાને બદલે એ લોકો અહીંયાથી જ ખરીદે, જેથી એ લોકોને પણ રોજગારી થાય. અને ખાસ કરીને આપણા નરેન્દ્રભાઈ મોદીજીનું આહવાન હતું કે હર ઘર સ્વદેશી, ઘર ઘર સ્વદેશી, તો એ જ આહવાનને આપણે આગળ ધપાવીને આ મુન્દ્રાનું આયોજન કર્યું છે. હા, આ મેળાથી ખાસ મુન્દ્રાને એ ફાયદો થશે કે જે બહેનો છે, નારી શક્તિઓ ઘરે પોતાની હાથ વણાટી વસ્તુ બનાવે છે, ખાસ કરીને એમને પ્લેટફોર્મ મળે, એમનું માર્કેટિંગ થાય અને જે હાથ વણાટી વસ્તુ છે એ આપણે વિદેશી વાપરવાને બદલે સ્વદેશી વાપરીએ અને આત્મનિર્ભર બનીએ, એ ખાસ આનો હેતુ છે.
આજે મુન્દ્રા મધ્યે જે દિવાળીનો પર્વ આવી રહ્યો છે, મહાપર્વ, એ નિમિત્તે જે નરેન્દ્ર મોદી સાહેબે હર ઘર સ્વદેશી, ઘર ઘર સ્વદેશી અને આત્મનિર્ભર ભારતનો જે આહવાન કર્યું છે, એના સંદર્ભે મુંદ્રા બારોઈ નગરપાલિકા, મુંદ્રા શહેર ભાજપ અને મુંદ્રા શહેર યુવા ભાજપ સાથે નવજીવન સંસ્થા, આ આના સંયુક્ત ઉપક્રમે અમે લોકોએ આજે મુંદ્રામાં અહીં મેળાનો, દિવાળી સ્વદેશી મેળાનું આયોજન કર્યું છે અને એમાં બહોળી સંખ્યામાં ત્રીસથી પાંત્રીસ સ્ટોલ ધારકો, જે બધી ને બધી માત્ર બહેનો છે, આપણી નારી શક્તિઓ છે અને એમને આ પ્લેટફોર્મ મળી રહે, એમને જે ઘરે પોતાની વસ્તુ બનાવે છે, અમુક વ્યવસાય સાથે જોડાયેલા છે, જેમને પ્લેટફોર્મની જરૂર હોય છે, એમને રોજિંદા ગ્રાહકથી વધારે ગ્રાહક એક જ રૂફની અંદર મળી શકે એના માટે અમે આયોજન કર્યું છે. અને જે સ્ટોલનું બી નિઃશુલ્ક, કાંઈ ચાર્જ નથી રાખ્યો અમે લોકોએ, નિઃશુલ્ક પ્રાઇસમાં આ વસ્તુ અમે આજે કરી છે. આ બહેનોને, માતૃશક્તિને, હંમેશા માતૃશક્તિ અમને શક્તિ આપતી હોય છે અને એમના માટે આ આજે કાર્ય કર્યું છે જે એના માટે મોદી સાહેબના આહવાન એવું હોય છે, આહવાન કે જેના મોદી સાહેબ એક સૂત્ર આપે છે કે હર ઘર સ્વદેશી, ઘર ઘર સ્વદેશી, તો એ મેસેજ છે એ લોકો એટલો અપનાવી લે છે એ વસ્તુને કે એ એક જન આંદોલન બની જાય છે. તો એ સંદર્ભે અમે અને જે આપણી માતૃશક્તિ છે, જે બહેનો છે, એ સશક્ત હશે તો એ એ આખા પરિવારને સશક્ત કરી શકશે અને આખો અગર પરિવાર સશક્ત હશે તો આપણું ગામ સશક્ત થશે અને ગામ સશક્ત થશે તો આખો દેશ સશક્ત થશે. એ સૂત્રથી અમે આગળ વધીએ છીએ.